પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર ખાતે STEM ક્વિઝ 3.0 સ્પર્ધા યોજવામાં આવી. ભરૂચ પરમ લોકવિજ્ઞાન કેન્દ્ર નવજીવન વિદ્યાલય ખાતે STEM ક્વિઝ 3.0 સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં બાળકોએ ભાગ લીધો હતો. વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગ, ગુજરાત સરકાર પ્રેરિત ગુજરાત Council on Science and Technology, Gandhinagar સંલગ્ન પરમ લોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચના માર્ગદર્શન હેઠળ જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર તેમજ 9 તાલુકામાં એક એક કેન્દ્ર ફાળવી ઓનલાઈન STEM ક્વિઝ 3.0 સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે ભરૂચ જિલ્લામાંથી ધોરણ 9મી 12ના 29,886 જેટલા વિદ્યાર્થીઓએ રજીસ્ટ્રેશન કર્યું હતું. આ ઓનલાઈન સ્પર્ધામાં જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્ર ભરૂચના કો ઓર્ડીનેટર કેશા પ્રજાપતિ દ્વારા 9 તાલુકામાં કો ઓર્ડીનેટરની નિયુક્તિ કરી એમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પરમ લોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે SRF ફાઉન્ડેશનના સહયોગથી એમની સ્માર્ટ શિક્ષા બસ ફાળવવામાં આવી હતી, જેના ઉપયોગથી ભરૂચ તાલુકાની વિવિધ શાળાના 200થી વધુ વિદ્યાર્થીઓએ હાજર રહી આ ક્વિઝ આપેલ હતી. આ કાર્યક્રમમાં ચેરમેન કીર્તિબેન જોશી, કોમ્યુનિકેટર જીગરભાઈ ભટ્ટ તેમજ શિક્ષકોનો સહયોગ રહ્યો હતો. જિલ્લા કક્ષાની સ્પર્ધા બાદ દરેક તાલુકામાંથી 10 વિદ્યાર્થીઓ આગામી સમયમાં રાજ્ય કક્ષાની સ્પર્ધામાં ભાગ લેશે. સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા લોક વિજ્ઞાન કેન્દ્રના કો ઓર્ડીનેટર કેશાબેન પ્રજાપતિએ કર્યું હતું.
મારું નામ મલિક મંતસા છે. હું નવજીવન વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. આજથી એટલે કે તારીખ 2થી 5 ડિસેમ્બર સુધી જિલ્લા કક્ષામાં STEM ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. તે બદલ અમારી શાળા નવજીવન વિદ્યાલય ખાતે પણ આ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં પરમલોક વિજ્ઞાન કેન્દ્ર ખાતે કોમ્પ્યુટર બસનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં ક્વિઝ રમવામાં આવી હતી. આ ક્વિઝમાં મેથ્સ અને સાયન્સને લગતા 100 MCQs પૂછાયા હતા. એમાં અમને MCQsના જવાબ ખૂબ સારી રીતે આપ્યા અને ખૂબ સારી જાણકારી મળી. આથી હું પરમલોક વિજ્ઞાન કેન્દ્રનો આભાર માનું છું કે એમના દ્વારા અમને આટલી સરસ ક્વિઝ મળી. અસ્તુ.